પૂછપછ કરશે તમે ખજૂરભાઈ આવતા તમે નથી કે ખજૂર તો આ કીજા

એટલે મો દેખી રાત આમનો એક કુતરો હતો અને એ કુતરો મરી ગયો એટલે એની યાદ માં આને અહીંયા મૂકી રાખે જેથી એ યાદ કરે બીજા નાના ફોટા લેવા એ રહેવા દે અન લઈ જાઉં આ નહી આ બીજો તમે લઈ જાય મોટો પાડજો એ તો નાનો છે આ આ લઈ જાઉં મોટો ફોટો લઈ જાઉં નાનો તમે રાખો ઓ ભાઈ એ મારા જોઈએ તમારે બે લેવા હોય તો હું આ લઉં એના મોટો પાડજો ફોટાની મોટી કોપી છે અને મેં એમને એવું કીધું કે ભાઈ આ ફોટો હું લઈ જાઉં તો કે આ ફોટો રહેવા દો આ મારી માનો ફોટો છે તમારે મારી માનો નાનો ફોટો જો હોય જોતો હોય તો આ ઘડિયાળની પાસે છે કે દેખીન મન મારે એકલ હોય ના લાગે ના ના તમને એકલ વાયું ન લાગે અહીં જ રહેવા દો એકલો પડી જો એટલે આમ ભારે કરવા લાગે એકલા પડી ગયા ઓછો લાગે ભણ્યા એટલે ભણ્યા એટલે દશા બગડી આ ઘર બનાવું તમારે હો હો બનાવો ડાંગરવા ગામના દિનેશભાઈ છે જે ઘણા વર્ષોથી અહીંયા રહી છે પોતાની મા એક્સપાયર થઈ જાય છે અને માના ગયા પછી પોતાની માનસિક સ્થિતિ બગડી જાય છે અને પોતે અહીંયા આ ઘરની અંદર રહી છે કચરો વીણે છે અને પોતે જાતે રસોઈ બનાવે છે રસોઈ બનાવીને પોતાનું જીવન આવી જગ્યા પર પસાર કરે છે આ તમે ઘરની અંદર જોશો ઘરની અંદર કોઈ વસ્તુ સહી સલામત નથી બધો કચરો જ છે સિવાય આ એક એની માં છે એનો આ ફોટો છે મેં કીધું આ ફોટો લઈ જાઉં પણ મને આ ફોટો લઈ જવાની ના પાડી કે હું એકલવાયુ જીવન જીવું છું મારી માનો સહારો મારી સાથે છે માં એક્સપાયર થઈ ગઈ છે પણ મારી માં મારી માં સાથે છે એવો મને ભાવ છે એટલે આ આ જે ઘર તમે જોશો તો આ ઘરની અંદર કોઈ પણ વસ્તુ વાંદરાવે ઉદાકા મારીને બધી જ વસ્તુ બગાડી નાખે છે ઠંડીની અંદર પોતાનું જીવન આ જગ્યા પર પસાર કરે છે દિનેશભાઈ જાતે આ જગ્યા પર રસોઈ બનાવે છે અને આવી સારું પસાર કરે અને એમના માટે આપણે જે કઈ પણ થાય આપણે એમના માટે કરશું ખજૂર હા એ આ લાલ બંદિરભાઈ હું ખજુરભાઈ છું હા હા તો વાત થઈ ગઈ ને હા પછી વાંધો નહીં હવે આપણે પેલા તો મસ્ત નાઈ લેવાનું છે હોસ્પિટલ જવાનું છે મસ્ત તમારું ચેકઅપ કરીને મસ્ત તમને મસ્ત કરી દેવાના છે આ તમારું ઘર છે ને સાફ સફાઈ કરી નાખીએ આપણે ટ્રેક્ટર હોય ને બધે આ અઘોસર ભરી જ લઈએ આપણે બધું રાખવું નથી આવો દાદા ભાઈ પાટિયાને બધું ઉપાડી જાઓ મહેસાણા જિલ્લાનું કડી તાલુકાનું ડાંગરવા ગામ છે જ્યાં અમારા દિનેશભાઈ છે ના ઘર નહીં બનાવવાની શરૂઆત કરી દીધી છે જેસીબી કામ પૂરું કર્યું છે આજ માટે આટલું છે ફરી તમામ લોકોને કહીશ કે તમારી આજુબાજુમાં જે પણ આવા દિનેશભાઈ જેવા જરૂરિયાતમંદ લોકોને સપોર્ટ કરતા રહેજો પ્રેમ આપતા રહેજો ઘરની શરૂઆત કરી દીધી છે હવે આગામી એક બે મહિના અહીંયા જ છું